માંડવીના ટોપણસર તળાવમાં પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટવાથી ટપોટપ મરવા લાગેલી માછલીઓને બચાવવા નગરપાલિકા દ્વારા પોટેશિયમ મેગ્નેટનો છંટકાવ કરાયો. માંડવી ખાતે આવેલ ઐતિહાસિક ટોપણસર તળાવના પાણીમાં એકાએક ઓક્સિજનનું પ્રમાણ ઘટી જતા તળાવમાં રહેલી માછલીઓ ટપોટપ મરવા લાગતા માંડવી નગરપાલિકા દ્વારા તાત્કાલિક યુદ્ધ ધોરણે પ્રથમ પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ વધારવા ચૂનાનો છંટકાવ કરાયા બાદ પોટેશિયમ પરમેંગેનેટ પાવડર તથા જીઓલાઇટ પાવડરનો છંટકાવ કરવામાં આવ્યું હતું. નગરપાલિકા અધ્યક્ષ હરેશભાઈ વિંઝોડા, ઉપાધ્યક્ષતા જ્યોત્સનાબેન સેંગાણી, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર, સેનિટેશન વિભાગના ચેરમેન ગોહિલ, પાણી પુરવઠા વિભાગના ચેરમેન પારસ માલમ તથા મુખ્ય અધિકારી સંજય પટેલ વગેરેના માર્ગદર્શન હેઠળ સેનિટેશન ઇન્સ્પેક્ટર મંજી પરમાર, જયેશ ભેડા, કરણ મહેશ્વરી તથા વોર્ડમેન હાર્દિક ઠક્કર વગેરે આ કામગીરીમાં જોડાયા હતા તેવું ભૂપેન્દ્ર સલાટે કહ્યું હતું. ટોપણસર તળાવના પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ વધારવા માટે અલગ અલગ પોટેશિયમ પરમેંગેનેટ સહિતના રસાયણો નાખી થયેલા પ્રયાસથી અનેક માછલીઓના જીવ બચી ગયા છે.